પૂરના કારણે લોકોને લાખોનું નુકસાન થયું છે. ઘરોમાં ચારથી દસ ફૂટ જેટલા પાણી ભરાવાને કારણે લોકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તેવામાં કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ લોકોના ખબર અંતર પૂછ્યા. અનંત પટેલે પૂર માનવ સર્જિત અને અત્યાર સુધીમાં સરકાર લોકોને સહાયનો સર્વે ન કરાવ્યો હોવાના આક્ષેપ લગાવ્યા. અનંત પટેલના આક્ષેપો સામે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહે વળતો જવાબ આપ્યો છે. આ મુદ્દે કોંગ્રેસને રાજનીતિ ન કરવા માટેની સલાહ આપી છે.
નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારમાં ખૂબ ઝડપથી પાણી વધી જવાના કારણે અને ખાડીઓમાં પાણી આવી જવાના કારણે દરેકના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. દસથી પંદર ફૂટ જેટલું પાણી ઘૂસી ગયા હતા. કોઈને ઘર વખરી સામાન કાઢવાનો મોકો નહીં મળ્યો અને અનાજ કરિયાણું રોજનું ખાવા માટેનો જે અનાજ હતું તે બધું જ ડૂબી ગયું હતું. જે અને પરિસ્થિતિનો તાગ મેળવવા માટે સરકારી તંત્રે આવીને સર્વે કરવું જોઈએ. સર્વે હજી સુધી થયું નથી.
ખૂબ મુશ્કેલભર્યું નવસારીમાં વાતાવરણ હતું. તે દિવસે હંમેશાની ટેવ મુજબ આજે કોંગ્રેસના આગેવાનો નવસારી આવી પહોંચ્યા, એના માટે એમનો આભાર પણ માનું છું. કારણ કે હર હંમેશની ટેવ મુજબ એ લોકોની કામગીરી એવી છે કે બે દિવસ પછી આવવાનું, પહેલાં કંઈ કરવાનું નહીં મળે, નથી લોકોને રહેવાની સગવડ કરવાની કે નથી લોકોને જમાડવાની સગવડ કરવાની કે નથી બીજી કોઈ પૂરક બનવાનું, પણ અહીંયા આવીને લોકોને વહીવટીતંત્ર કે પાર્ટીના ચૂંટાયેલી પાંખની ટીકા ટિપ્પણી કરવા સિવાય બીજું કંઈ એ લોકો કામ નથી કરતા. આવા કપરા સમયમાં ખરેખર રાજનીતિ નહીં કરવી જોઈએ, લોકોને મદદરૂપ થવાની કોશિશ કરવી જોઈએ.
સુરતના માંગરોળ તાલુકા